નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલે કરી વાવાઝોડાની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વાવાઝોડાના ત્રાટકવાની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે મે મહિનામાં અંતમાં ચક્રવાત ઊભું થશે, જે પશ્ચિમ બંગાળમાંથી 26 મેના રોજ ભારે અસર પહોંચાડશે. ચક્રવાતને કારણે 100થી 120 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ ચક્રવાત જો ઓમાન તરફ ફટાશે તો ગુજરાતના સૌરાષ્ટ્ર અને પશ્ચિમ ભાગોને તૌકતે કરતાં પણ ભારે નુકસાન પહોંચાડશે. ચક્રવાતને કારણે ભારે વરસાદ અને વીજ કરંટની પણ શક્યતાઓ છે, જ્યારે 8 જૂન બાદ અરબ સાગરમાં અસર જોવા મળશે. અમદાવાદ, રાજકોટમાં રેડ એલર્ટ. રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત છે, તેમાં અમદાવાદ અને રાજકોટમાં આગામી 5 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. કાલે ગરમીનો પારો 45 ડિગ્રીને પાર જવાની આગાહી હતી. લોકોને કામ વગર બહાર ન નીકળવા પણ સૂચના આપવામાં આવી છે. સાથે જ સતત પાણી પીવાની, શરીર ઢાંકીને બહાર નીકળવાની તેમજ વૃદ્ધો, બાળકો, સગર્ભા સ્ત્રીઓને પણ બીમાર લોકોને કાળજી લેવાનું પણ કહ્યું છે. અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત. સીએમ અરવિંદ કેજરીવાલે તેમની પત્ની સુનીતા સાથે દિલ્હીના ગાંધીનગર સહિત ઘણા વિસ્તારોમાં રોડ શો કર્યો. આ દરમિયાન કેજરીવાલે કહ્યું, "અચ્છે દિન આને વાલે હૈ, પીએમ મોદી જાને વાલે હૈ. 4 જૂને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે અને આપ તેનો હિસ્સો રહેશે. અમે દિલ્હીમાં શાળાઓ અને હોસ્પિટલો સારી કરી છે, પરંતુ કાયદો અને વ્યવસ્થા ખૂબ જ ખરાબ છે. પોલીસ કર્મીઓ સાંભળતા નથી, પરંતુ 4 જૂન પછી તેઓ તમામ લોકોની વાત પણ સાંભળશે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના ગરીબ ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લેવાની ને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોને દર મહિને 3000 સહાય. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા અનેક ખેડૂતો પણ એક શાનદાર યોજનાનો લાભ મેળવી રહ્યા છે, જેનું નામ છે પીએમ કિસાન માનધન યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. જ્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાન માનધન યોજનામાં જોડાવા માટે તમારે દર મહિને 55 રૂપિયાથી 200 રૂપિયા સુધીનું રોકાણ કરવાનું રહે છે. આજે અહીં આવ્યો ભૂકંપ. છેલ્લા થોડા સમયથી ગુજરાતની ધરતી સતત ધ્રુજી રહી છે, ત્યારે ફરી એક વખત આજે કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. માહિતી પ્રમાણે કચ્છના લખપત પાસે 10:36 વાગ્યે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તેની તીવ્રતા 3.4 નોંધાઈ છે. તો ખેડૂતોનું ભૂકંપનું કેન્દ્ર બિંદુ લખપતથી 60 કિમી દૂર હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 15 દિવસમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સતત ભૂકંપના આંચકા આવી રહ્યા છે. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં 12 મેથી 16 મે દરમિયાન ભારે વરસાદ નોંધાયો હતો, જેના કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ મિની વાવાઝોડું જેવી સ્થિતિ જોવા મળી હતી, જેના કારણે ખેડૂતોનો પાકને ભારે નુકસાન થયું હતું. જેના ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદની અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. કૃષિ વિભાગની ટીમોએ 17 મે સુધીના સર્વેની કામગીરી પૂર્ણ કરી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે સર્વે રિપોર્ટના આધારે સરકાર ખેડૂતોને થયેલા નુકસાનનું મૂલ્યાંકન કરશે અને તે મુજબ સરકારની સહાયની રકમ પણ નક્કી કરવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટમાં અત્યારે કપાસ, મગફળી, ઘઉં, બટાકા, ટમેટા સહિતના પાકની મુબલક આવક થઈ રહી છે. ખેડૂતોએ રાજકોટ માર્કેટ યાર્ડમાં માંગ્યા મોઢે મળતો હોવાથી ખેડૂતો દૂર દૂરથી પોતાનો પાક લઈને રાજકોટ માર્કેટ યાર્ડમાં પોતાનો પાક વેચવા માટે આવી રહ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 1500 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીના 1000 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1140થી 1330 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા, જ્યારે ઝીણી મગફળીના 800 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીના 1130 રૂપિયાથી લઈને 1575 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. વ્યવસાય શરૂ કરવા 50,000 લોન પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને ટ્રસ્ટી વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે. જો કોઈ શેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોવ તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. સોનાના ભાવ ફરીથી વધારો. સોમવારે ફરી એકવાર સોનાના ભાવમાં વધારો થયો છે. 24 કેરેટ તેમજ 22 કેરેટ સોનાના ભાવમાં 500 રૂપિયાનો વધારો થયો. 22 કેરેટ સોનાનો ભાવ દેશમાં 68,500 રૂપિયાની આસપાસ છે, જ્યારે 24 કેરેટનો ભાવ 74,700 રૂપિયા પ્રતિ 10 ગ્રામે છે. તો આ વખતે ચાંદીમાં પણ તેજી સાથે રેકોર્ડ સ્તર પર પહોંચ્યું છે. ચાંદી અત્યારે 92,900 રૂપિયાના રેકોર્ડ સ્તર પર પહોંચી ગયું છે. ખેડૂત મિત્રો, અવનવો વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વિડીયો પહોંચતા રહે.